Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. આજે આપણે હાંડવો બનાવવાની રેસીપી જોઈશું. તો સૌ પ્રથમ આપણે 500 ગ્રામ જેટલો લોટ લીધો છે. તો એમાં આપણે ચણાનો અને ચોખાનો બંને લોટ ભેગા કર્યા છે. હવે આપણે એમાં બધા જ મસાલા કરીશું. તો સૌ પ્રથમ આપણે 250 ગ્રામ જેટલી દૂધી લીધી છે. તો દૂધીને આપણે છોલીને હવે છીણી દઈશું. દૂધીને આપણે આ રીતે છીણી લઈશું. દૂધી નાખવાથી હાંડવાનો સ્વાદ એકદમ સારો આવે છે. 1 ચમચી લાલ મરચું પાવડર નાખીશું. 1 ચમચી મીઠું નાખીશું. સ્વાદ પ્રમાણે તમે નાખી શકો છો. 1 ચમચી દળેલી ખાંડ નાખીશું. અડધી ચમચી હળદર નાખીશું. 2 ચમચી લસણ પાવડર નાખીશું. હવે આપણે બધા જ મસાલા મિક્સ કરી લઈશું. આ રીતે હલાવીને મિક્સ કરી લેવાના. હવે આપણે 1 ગ્લાસ જેટલી છાશ રેડીશું. છાશને તમારે વધારે ઓછી કરવી હોય તો કરી શકો છો. હવે આપણે અંદર પાણી એડ કરીશું.
આપણું બેટર તૈયાર થઈ ગયું છે. બેટર આ રીતનું રાખવાનું. હવે આપણે 10 મિનિટ માટે ઢાંકી દઈશું. હાંડવો કુકરમાં બનાવીશું તો એના માટે આપણે નીચે કાણાવાળું જાળી છે એમાં આપણે રેકરો ભરી દઈશું. તો એને હવે આપણે ગરમ થવા મૂકી દઈશું. આપણે વઘાર કરવા માટે આપણે એક તપેલીમાં 3 ચમચી તેલ લીધું છે. તો હવે આપણે તેલને ગરમ થવા મૂકી દઈશું. હવે આપણે વઘાર કરવા માટે આપણે એક ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું, અડધી ચમચી અજમો નાખીશું, 1 ચમચી જેટલા તલ નાખીશું. હવે આપણે કઢી પત્તા નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું. હવે આ બધો જ વઘાર આપણે હલાવીને અંદર રેડી દઈશું. હવે આપણે આ બધો જ વઘાર હલાવીને અંદર એડ કરી દઈશું. હવે આ રીતે આપણે બધું જ બેટર હલાવી દઈશું. હાંડવો બનાવવા માટે આપણે આ રીતનું કુકર લઈશું. એક નાની અડધી ચમચી ભરીને આપણે સાજીના ફૂલ નાખીશું. આપણે હલાવીશું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે હલાવીને અંદર રેડી દઈશું. આ રીતે કુકરમાં આપણે રેડી દેવાનું. હવે આપણે બેટર બધું જ આપણે કુકરમાં લઈ લીધું છે. તો હવે આપણે ઉપર થોડા તલ નાખીશું, જેથી કરીને એનો સ્વાદ અને દેખાવ પણ સારો આવે.
હવે આપણે હાંડવાને ચડવા માટે મૂકી દઈશું. હવે આપણે હાંડવાને ચડવા મૂકી દઈશું. તો 1 કલાક માટે ચડવા દઈશું. તો ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું, જેથી કરીને હાંડવો આપણો અંદરથી સરસ રીતે ચડી જાય. 1 કલાક પછી આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. આપણો હાંડવો એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગયો છે. જો, આ રીતે આપણે સરસ મજાનો તૈયાર કરી દીધો છે. તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ રીતે બનીને તૈયાર થઈ ગયો છે.